કપડાં બપડા લઈ લીધા છે, હવે જઈ રહ્યા છીએ ઘર બાજુ. ડિસ્કાઉન્ટ. તો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ ડાયરે જવા માટે. તો ઘણા લોકોએ રજા રાખી હોય ઉત્તરાયણના તહેવાર ઉપર. તો મિત્રો, ઉત્તરાયણ અમે તો નહીં બનાવી, કેમ કે તમને બધાને ખબર હશે કે હમણાં મારી બેન ગુજરી ગઈ. એના હિસાબે મિત્રો, અમે કોઈ તહેવાર નથી બનાવવાના. તો ડાયરામાં થોડું કામકાજ હતું એટલે આજે ફરી મતલબ સવારના નાહી ધોઈને બેનને ગાયને સારું નાખીને ત્યારે બેનના નામનો ધર્માજો કરીને અત્યારે બસ ડાયરા તરફ નીકળી ગયા છે.
હમ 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 હમ.
મિત્રો, ફાઇનલી અત્યારે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ ડાયરે જવા માટે. તો ઘણા લોકોએ રજા રાખી હોય ઉત્તરાયણના તહેવાર ઉપર. તો મિત્રો, ઉત્તરાયણ અમે તો નહીં બનાવી, કેમ કે તમને બધાને ખબર હશે કે હમણાં મારી બેન ગુજરી ગઈ. એના હિસાબે મિત્રો, અમે કોઈ તહેવાર નથી બનાવવાના. તો ડાયરામાં થોડું કામકાજ હતું એટલે આજે ફરી મતલબ સવારના નાહી ધોઈને બેનને ગાયને સારું નાખીને ત્યારે બેનના નામનો ધર્માજો કરીને અત્યારે બસ ડાયરા તરફ નીકળી ગયા છે. મિત્રો, આ છે મામાદેવનું મંદિર. આપણે સિગરેટ બેગ મામાદેવને લગાવી. સારો દિવસ છે, સારો તહેવાર છે આજે. મામાદેવના આશીર્વાદ લેવી.
તો મામાદેવને સિગરેટ આપણે મૂકી દીધી છે અને દર્શન કરીને આપણે નીકળવી. જય મામાદેવ. हम कपड़े लेने आए हैं। ये है बाजार। देखो गाइस, एक कपड़े की दुकान है। अभी कपड़ा ढूंढते हैं हमारे लिए। क्या मतलब એ મત લેવું?
આમાં જોયું તો
હા, હે જોઈ લો.
ના, મોટી સાઈઝ નહીં થતી હોય કલર.
ના ના, 28. તો 15 પેન્ટ જોયા પછી એક પેન્ટ ગમી ગયું છે. હવે જોઈ,
બ્લેક નહીં કઈ નહીં.
બ્લેક લેવું છે. હા, લઈ લેજે ગમે તે. એના માપનું લ્યો ને, પૂરું સારું લાગે એવું, એમાં ભળે એવું પૂરું. એ હા, હાલે. Cool line in the main. મસ્ત મસ્ત. મિત્રો, 15 પેન્ટ ગમાડે પણ એક પેન્ટ નથી ગમી. જો એને.
આ કલર બીજો જો.
હા, એ મસ્ત જ છે આમ. હા, આનામાં આપણું શર્ટ ખપે. આ ઓલું મસ્ત છે, આ વ્હાઈટ છે ને.
આ બધા યાદ છે પ્લાઝો.
930 ડિસ્કાઉન્ટ. ચલો મિત્રો, જઈ રહ્યા છીએ અત્યારે ઘર બાજુ. બધી વસ્તુ આવી ગઈ છે. એટલે એ ભાઈ, ચાલો આવજો.
ના ના, મારે જુનાગઢ જવું છે.
અમારે અહીંયા જવું છે.
હા, કાશ્મીર.
કે કાશ્મીર તમારે જુનાગઢ જવું?
હાલો, આયો.
हम लोग जा रहे हैं.
तो गाइस, अभी मेरी वाइफ ने घर पे जा रहे हैं और मैं जा रहा हूँ डायरे पे, लोक डायरे पे जूनागढ़। चलो मिलते हैं। આ કાકા છે આપણે રિક્ષાવાળા. કાકા, 20 રૂપિયા ભાડું લેજો, વધારે ન લેતા. હારો હાલો.